કારખાને લાઈટ નથી, એના કારણથી બધા બેઠા છે.
સાઈડમાં આપણે ખબર
બધા પોતપોતાના ફોનમાં ધ્યાન રાખીને બેઠા છે.
મારા
ટેબલના કારીગર, બોટમના કારીગર. લાઈટ નથી એના કારણથી થોડો કાપ છે.
હવે એમાં એવું છે, વચ્ચે વચ્ચે
પોતપોતાના ફોનો લઈને બેસી ગયા.
મહિના દોઢ મહિના પહેલા તો પેલા સુદામા આવાસમાં એનો ફોર્મ ભરાવતા.
શેઠ છે એમાં વાતો કરી રહ્યા છે. ફોનની અંદર વાત ચાલુ છે.
આ હમણાં દોઢ મહિના પહેલાની વાત, 1.5-2 મહિના પહેલાની.
મસાલાના મેનેજર આ બાજુ બેઠા છે. પહેલા
હા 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 ત્યારે એને મને ફોન કર્યો હતો, મને કે મુકેશભાઈ, આપણે સેટિંગ છે ત્યાં આગળ, તમે આપણે ફોર્મ ભરજો, તમારે એમ કે તો તમે.
તૈયાર ચેકર, તૈયારનું ચેક કરવાવાળા નું કામ માંડ્યો છે.
એટલે મારી વાત તો સાંભળો પહેલા પૂરી, મારી વાત સાંભળી લો પહેલા તમે.
એનું કામ મારું કે હું કટિંગ લેવાનું.
તો એમાં એવું છે ને, એમને બે ફોર્મ ભરાવરાયા એટલે ફોન નહીં ઉપાડે.
મૌલવી સાહેબ પહેલના કારીગર.
હવે શું છે ખબર હે?
કોઈ ફોન જોવે છે, લાઈટ નથી એના કારણથી.
અમારી વાત હોય કે મારા મમ્મીને
ભાવો લેવલ લઈ રહ્યો છે.
મેં ફોન કર્યો ને, મેં બે મારા જોડે બે નંબર છે એના.
જોરદાર લેવલનો કારીગર અમારા ભાવેશભાઈ કોડડા.
બે ઉપર ફોન કર્યો ને તો બે મેં નહીં લાગતો.
બચીજી લેવલ લેવડાવી રહ્યા છે.
બરાબર સર્વિસ.
ગાઈસ, આજે લાઈટ નથી એટલે કારખાનેથી ઘરે આવી ગયા છો. ઘરે આવીને આ ઘઉં જોવા આવી ગયા. ઘઉં આવેલા હતા તો ખેતરમાં ઓટો મારી આવા. ખેતરમાં ઓટો મારવા આવી ગયા છે. એ ઘઉં સુપર છે. કૂતરો પણ ઘઉં જોવા આવી ગયો છે. હું ઘઉં જોવા આવી ગયો છું. ઘઉંનો નજારો જોવો, ઘઉં સારા છે. આખા બાજુ એક બાજુ થોડા આછા ઉગ્યા છે, પણ ઘઉં બધા સારા છે. બીજા બે વીઘા ઘઉં હતા એ ઉગ્યા છે માપે માપે. ઘઉં જોવાઈ ગયા છે અને ઘઉં જોવાય રહ્યા છે. ઘઉં તો ઉગ્યા છે મસ્ત, સારા ઘઉં ઉગ્યા છે.
આવડી બધી લેબુડી છે, લેબુ આવતા નથી. તમને કોઈ દવા હોય તો કોમેન્ટમાં કરજો, શું કારણથી લેબુ નથી આવતા કોમેન્ટમાં લખજો. અમારે તમાકુનો રોપ મેં કર્યો હતો, તમાકુ આવી છે, રોપ હજી ઊભો છે ખાસો બધો, જોઈ શકો છો. મેથી છે બાજુમાં. હનુમાજીનમાં રાયડો આવ્યો હતો ને રાયડો નવો થયો છે, થોડો કહારો પડ્યો કેમ કે હવે રાયડો સારો થયો છે. જોઈ શકો તમે રાયડો બાકો હળીને હવે પીવે છે. મારે બંકી સારી વાટે અને મેહુલ બંકો સારી વાટે છે, સુમિતને મમ્મી સારી વાટે છે અને અમારે સરપંચ સારી વાટવા ટૂંચ્યા છે ને હવે તો બધે ટોરત આપી રહ્યા. જોજો કે તમે ઘણી વારમાં 10 પોટકા કરી નાખે સરપંચ. તો સરપંચ આ બધા કહો કે લાઈક કરજો, શેર કરજો, એવું બોલો. સરપંચ સારી વાટે છે બરોબર, સરપંચ સારી જબર વાટે પાછા ટોરો નોખે. સરપંચ કેમ પેટમાં દુખે છે?
પેટમાં નહીં દુખતું.
સરપંચ કેમ પેટમાં દુખે છે?
બધા રોડ ખાઈ જશે.
રોડ બધાય નાખાઈ ગયો?
હા.
એમ?
પણ હજી ગામમાં બાકી છે, વાય બસારું છે.
એમ? સારું.